સરસ થેપલા છે, પછી આલુ ટમાટર, અરે શું છે આ? આલુ મટર એટલે કે બટાકાને વટાણાનું શાક, ટીંડોળા, રોટલી, વ્હાઈટ સફેદ ડુંગળી. ચાલો જમવા. અમારા પહેલવાન જોડે જ બેઠા છે. એ જો, એને થેપલા ભાવે છે. જો હમણાં નાખીશ એટલે જો ખાય છે ને. જો આ ખિસકોલી ઉપર બેઠી છે, હું ઝૂમિંગ કરીને તમને બતાવું. એ અમે જમવાનું નાખ્યું તો એ જ ખાઈ રહી છે. આજે જમવામાં લેટ થઈ ગયા અમે. જમી લઈએ એના. તમારા પ્રત્યેને અલગ લાગે. જમી લીધું છે હવે. વાઘ છે વાઘ. લિયો, એ બેટા લિયો, કઈ झाला બેટા? બસ બસ બસ.
જો હું વાત કરી હતી ને કે પેલી આપણે ખિસકોલીને રોટલીના ટુકડા મૂક્યા છે તો ખાવા આવી છે. જો હમણાં જ અમે મૂકેલું, બધું ખાઈ જાય, એ ભાગી. આપણે જઈએ એટલે ભાગી જાય. આ ટુકડા કરી અમે મૂક્યા હતા ઢેબરા હતા, બધા પતી ગયા. હવે આ રોટલી ખાવા હમણાં આવશે, પણ મેં આવ્યો છે એટલે ભાગે. આ જો જો અંદર લાઈટ ચાલુ થઈ દેખાતી હશે તમને. જેવું સૂર્યદેવ હાથમાં એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય. મને સોલારમાં ચાર્જિંગ કરવા મૂકીશ.